હેલો, નમસ્તે, કેમ છો બધા? મજામાં? બધાને નવરાત્રિની હાર્દિક શુભકામના. હેપી નવરાત્રિ. મારું નામ છે Kalpesh Chauhan. Welcome to my YouTube channel. તો અત્યારે આપણે જાહેરમાં પાણી વાળવી છીએ. પાણી શરૂ છે વાળવાનું. બધાનો ખૂબ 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 આભાર કે આપણે વિડીયો બનાવવાની શરૂઆત કરી છે. સારા એવા વ્યૂ આવે છે, બધા સપોર્ટ કરે છે, વ્યૂ જોવે છે, બધા આપણા વિડીયો સબસ્ક્રાઈબ કરે છે. જેમને પણ સબસ્ક્રાઈબ ન કર્યું હોય સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે જે વિડીયો બનાવવાની શરૂઆત છે, જોકે કેમેરો સામો આવે એટલે થોડીક શરમ લાગે. અહીંયા શાંતિથી બેઠા હોય તો ઘણા વિચાર આવે કે કેમ વિડીયો બનાવશું, શું શૂટ કરીશું, શું બોલવું છે. પણ જેવો કેમેરો હાથમાં લેવી એટલે બધું વસ્તુ ભૂલાઈ જાય છે. એટલે શરૂઆત છે એટલે થોડીક તકલીફ રહે, પણ એવી રીતે તો પણ તમે બધા એટલું જોવો છો. પહેલો વિડીયોમાં જ તે આપણે 3000 જેવા વ્યૂ કમ્પ્લીટ થવાના છે. તો બધાનો આભાર. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તમે સપોર્ટ કરશો તો જોવા અમને વિડીયો બનાવવાની પણ મજા આવે છે. તો બધાનો આભાર. તો જો અત્યારે જાહેરમાં પાણી વાળવાનું શરૂ છે. આ આપણો રોપ છે. પહેલાં પણ આપણે વિડીયો બનાવ્યો હોય, બધાએ જોયો હોય છે. અહીંયા ડુંગળી સોંપવાની છે. પડું તૈયાર થાય છે. આજ સાંજે પડું તૈયાર થઈ જશે. કાલથી આમાં ડુંગળી સોંપવાનું શરૂ કરીશું. અહીંયાથી રોપ છે. આ બાજુ થોડોક પારવો નીકળ્યો છે, પણ આ બાજુ સારો છે. તો કે એટલો બધો આપણે જોઈશે નહીં, આ બાજુથી આપણે સોંપાઈ જશે. તો રોપ પણ સારો છે, ઝાઝો આપણે રોપ પણ વધવાનો છે. અહીંયા પડું તૈયાર થઈ જશે. તો આપણે વિડીયોમાં બન્યા રહેજો, આખો વિડીયો જોઈજો. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બધા કોમેન્ટ પણ સારી કરે છે તો મજા આવે છે. આપણે વિડીયો બનાવવાની પણ મજા આવે છે. જાહેર પી ગઈ છે, છેલ્લા નાકું છે, એમાં હમણાં વાળીને આપણે ઘરે જઈએ છીએ. આ આપણે છેલ્લું પડું છે આપણું ખેતરનું, આ છેલ્લું પડું છે. સામે નેરું છે. જો અહીંયા નેરું આવી ગયું, ઘાસ વધી ગયું છે એટલે હરખું દેખાશે નહીં. આ નેરું આવી ગયું છે. તો હવે ઘરે જઈશું. વાદળા છે, તડક્યો છે. જો અત્યારનું વાતાવરણ જુઓ, 12:30 થયા છે. હવે ઘરે જઈ જમી લઈએ, થોડી વાર આરામ કરવી, પછી જે બીજું કામ હશે એ કરીશું આપણે. તો બન્યા રહો. આપણા દિનેશભાઈ છે જે આ પાળા બાંધે છે. તો આપણે કાલે હમણાં આગળ વિડીયોમાં કીધું એમ કે અત્યારે તૈયાર કરી છે પડું આપણું. કાલથી સોંપવાનું છે. વાદળા થઈ ગયા છે, વાતાવરણ પણ સારું છે. દિનેશભાઈ જો એમનું ટ્રેક્ટર છે આ. તો એ લોકો અહીંયા કામ કરે છે. આપણે જઈએ છીએ ઘર બાજુ. ત્યાં કાંઈ આપણું કાંઈ કામ છે નહીં.
તો આપણે ઘરે જઈએ, કંઈ કામ હોય તો કરીએ, નકર પછી બેસવી. જીયાનો વેલો છે, આમાં પાણી પી ગયું છે. નોઝર આપણે ફેરવવાની છે. જો ને આપણો નાનો એવો શાકભાજીનો બગીચો. બેન નીરા વાઢે છે, તો આપણે એક ભારો વેવરાઈ જઈએ. આ મોટું ખડ છે આપણું, અત્યારે વાઢે છે, બે ભારા વાઢવાનું છે. આપણે કાંટો મારતા આવીએ વાડીમાં. જો અહીંયા આપણા પોપૈયા છે, પોપૈયા સારા થઈ ગયા. આ આપણા પોપૈયા એ ફૂલ ઉપર આવતા જ જાય છે. સારો ફાલ સારો આવ્યો છે પોપૈયાનો. હે ટાઈગર. તો આજના વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીશું. જો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. જો આપણે અત્યારે 6 વાગ્યા છે, 6 વાગ્યે આપણો વાડીનો નજારો જુઓ, આપણે ચારે બાજુ ખેતરનો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. બીજા મળીએ આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં. બાય.